નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1189 થી 1217, ગોંડલમાં 1041 થી 1246, જામનગરમાં 1050થી 1195, સાવરકુંડલામાં 1210થી 1211, જામજોધપુરમાં 1200થી 1226, ઉપલેટામાં 1150થી 1225, ધોરાજીમાં 1181થી 1216, મહુવામાં 1000થી 1001, અમરેલીમાં 1210થી 1220, હળવદમાં 1200થી 1250, ભાવનગરમાં 1013થી 1193, બોટાદમાં 1140થી 1201, મોરબીમાં 1223થી 1224, ભચાઉમાં 1224થી 1254, ડીસામાં 1225થી 1236, ભાભરમાં 1220થી 1263, પાટણમાં 1210થી 1255, ધાનેરામાં 1230થી 1245, મહેસાણામાં 1225થી 1246, વિજાપુરમાં 1235થી 1249, હારીજમાં 1225થી 1255, માણસામાં 1215થી 1240, ગોઝારિયામાં 1230થી 1235, કડીમાં 1215થી 1240, વિસનગરમાં 1205થી 1265, પાલનપુરમાં 1225થી 1237, તલોદમાં 1240થી 1250, થરામાં 1235થી 1260, દહેગામમાં 1190થી 1217, ભીલડીમાં 1240થી 1250, વડાલીમાં 1200થી 1237, કલોલમાં 1231થી 1246, સિદ્ધપુરમાં 1214થી 1254, હિંમતનગરમાં 1240થી 1260, કુકરવાડામાં 1210થી 1244, ધનસુરામાં 1200થી 1235, ઈડરમાં 1200થી 1229, પાથાવડમાં 1220થી 1231, ખેડબ્રહ્મામાં 1240થી 1250, કપડવંજમાં 1200થી 1220, વિરમગામમાં 1229થી 1240, થરાદમાં 1220થી 1265, રાસણમાં 1200થી 1230, આંબલિયાસણમાં 1216થી 1225, પ્રાંતિજમાં 1210થી 1240, ચાણસ્મા 1204થી 1252, દાહોદમાં 1160થી 1180. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.